આપણે પૈસા લઈ ગયા અંદર ફેંદી નાખીએ બધું યાડો.
તો હેડો તા.
આખી જિંદગી નહીં નીકળે એટલે મય તો કઈ કોઈ જ નહીં થાય.
એ નહીં, આપણે આ જ દાડીએ જઈએ, નકર આ ધંધો કર્યો હોય ને.
આપણે આખી જિંદગી યાદ કરી તાણીએ.
આમાં કોકો આમે.
એટલે આ ડોહો છે ખોલે લે, એટલે જબરી કરી. અરે પેટર્ન લોક શું આ બધું ફેસ લોક હે? એટલે માધુજી
અરે બીજા જુઓ ને, ઈ ભલે હોય બંધ હોય તો ભલે.
જો બીજા જુઓ તમે.
એટલે પૈસા તો આપણે પડાવી લીધા, પણ ભાગચા પાડશું.
આપણે સીધા જવા દે.
હા મોર.
હું આપણે આગળ જવા દે ને.
હા હા, કોઈ આવશે જ નહીં.
હા, કોઈ ના આવે મૂકી.
ઓહો, આમાં ડોહન નરી હોરી પડી.
એટલે આ ઢૂંઢણી એટલે એ નહીં કહેતો ડોસી નહીં પણ લુકડા ચાહી ના આ બધું.
તો એ જવા દો નહીં, હાચે રાખ્યા છે.
પણ ડોસી થઈ ને એમ કહું.
કોકના રાખ્યા છે. લે ગોતો ને બીજો ગોતો રામ બામ નથી પડે,
એટલે એક ના હોય રહ્યો આને હરખું વાખો દે ને ડોહાને ખાવું પડી જાય.
લાગતું જ નહીં. હું
જો
આમાં તાળું મારી દો, આમાં જોવું જુઓ કઈ
ચાવી ક્યાં હશે?
તાળું મારેલું હોય.
ચાવી એક કામ કરો, ઓલો હોડો રહ્યું ને એક દબાવી ખેંચતા હોય રે બહુ.
હા, કશું વાંધો નહીં.
ચેક કરો.
એક કામ કરો ને, પેલા આપણે બહાર જઈને જોઈ જોઈએ, કોઈ આવતું નહીં ને, નકલો વાગી જા કહી દે.
તમારે લાખ રૂપિયાનું હું બહાર
હા, અંદર વાળામાં જવાનું.
હા, આપણું રીણ છે તો હવે
હા, આમ તો આજ તો પૈસા આવી ગયા આપણી જોડે. અડ્ડે જાઉં, અડ્ડે
તું મને શું ધારી ગુડા? હા, અમારું જે અમે આમ ફેંકરી નાખું, ખબર હે?
એની અડ્ડે જ જાઉં ને આપણે તો.
હવે આપણે અડ્ડે જ.
હા, તો પેલા પાછા પાડી પાપારો.
હા, ભાગ જ પાડવાનો હોય ને હવે.
હે તો જો ડેલા બેલા વાગતા હોય.
ના, ભાગ નહીં, પૈસા મારા.
કેમ તમારા પૈસા?
તો
કેમ તમારા પૈસા?
બહાર જોતો. તમે એક કામ કરો,
હા, જોતા હો તમે, હું અહીં અહીંયા દઉં.
ફેંદી નાખો, ફેંદી નાખો તમે. હું બહાર એક કામ કરો, હું બહાર ઉભો.
આઈડિયા કનો હતો?
આઈડિયા તમારો.
તો પછી પૈસા કના વધારે આવે?
પૈસા તો પણ બેન હરખા આવવા જોઈએ યાર. પૈસા હું તમને લાવ્યો નહીં બાઈક
સારું ને, જે કરવું એ ને.
બે હાથ ખરા પેલા.
સારું
આ તો ફૂલ મોજ બાકા ચીકી.
લે, કાટ કાટ, પૈસા કાટ, પૈસા કાટ.
કોઈ આવે નહીં.
ના ભૂલા, તો તને ઘંટા ફાવે નહીં, લાઈન મને પાખું ફાવે. લાય ને.
ગણવાય નહીં તો ગણો તમે.
1 2 3 4 5 6 10 11 12. 1050 તારા આવે, 1050 મારા આવે, બરોબર?
ચમ એટલે ત્રણ તો 500 500 ની.
હા, તે 3 500 નહીં રાખું છું, તું રાખતો.
ના તો 500 ની મને આલી દે, ત્રણ 500 ની મને આલી દે.
હા, તો હાજે તારે મંગાવવું પડશે.
તો તમે મંગાવી લેજો, લાવો. હા તો તમે મંગાવી લેજો બરોબર.
સારું હાલ, સારું સારું,
મોટા આવે એટલે તમને આપ્યા હોત મેં.
બરોબર.
બરોબર બરોબર, તમે મંગાવી લેજો તમે તારે.
યાર ચાલો.
એટલે ફુલાજી શું કરવા કન
વાહ, બેઠા હી અમે તો.
કઈ નહીં, બેઠા રામા પીરા હતા દર્શન કરવા.
દર્શન કરવા હતા?
ઓય
કોઈ દાડો મેં તમને દર્શન કર્યા પાતા પાડ્યા નહીં, તમે આજ દર્શન કરવા આવ્યા?
હા, રામપી રામપી ની જોન બંધ થયો ફોટો જોવા આયા અમે.
દર્શન કરવા હાચુક માં.
કોઈ દાડો મેં તને ભગવાનનું નામ નહીં લેતો જોયો નહીં, તું આજ રામાપીરના દર્શન કરવા ચીજ ના આવ્યો?
આ તો ફુલાજીની વાહ આવી યાર, ફુલાજીનું શેતર તો કે જવું ફુલાજી વાહ.
એટલે ફુલાજી એ ટુલીન વાહે, તું એ ટુલીન, તું આ તમે દર્શન કરવા આવ્યો, મને માનવામાં જ નહીં આવતું.
અરે તું ચાહી ના તું ઉપર ના કરે.
આવ તમે બે જણા બેહો, હું જઉં ઘરે, મારા કામ હે.
હા જા, હા જા.
સારું, વાંધો નહીં હો.
પૈસા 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 હાથ તો પૈસા પૈસા.
પૈસા તો આમ તો જો પૈસા પૈસા તો ફૂલ મોજ બાકા છે બાકા.
સારું, હમણાં હે ને, હમણાં હાજી તું ભેગો થઈ જાય એટલે હું મંગે છું.
હા, તમારે મંગાવું.
હોન.
તમારા જોડે 150 20 ને 10 આયા તમારે.
હા, એટલે આ એક તો રાતું નહીં. કેટલા છે?
100 150, 100 150 ને 20.
150 100 150 20
ઓય
100 150.
મારા બેટા બે કોઈ દાડો દર્શન કરતા પાર્યા નહીં અને આજ રામાપીરે કે દર્શન કરવા આવ્યા. આ તો વહારીને જોયું ત્યાં ખાવા પડી કે બે પૈસા ગણતા હતા. મને લાગે ચાક કારું તરું કરવું પડે, પણ હવે ગામમાં જવું પછી ખબર પડે કે કારું તારું શું હે, જાણવું તો પડશે મારે. મને ગામમાં જવા દે.
હા,
3 500 એટલે મારા જોડે ઓછા મેં ગણો 150 520 એ જે હોય જવા ને તમારે હાથે મંગાવવાનું.
હા જી ભાઈ, હા બે હવે શાંતિ હે ને, અમે હાજે જઈએ કરે.
કઈ જડ્યું લે, કંઈક જડ્યું
એટલે આ પાકી
ઓહ, કા કરે ચડે નરા.
એટલે હું ડોહાના હાથમાં આવી ગયો.
કોઈ આવતું નહીં જોઈએ તો
કોઈ નહીં આવતું, તમે તાર મેલો ચિંતા છોડો. અમારા ઘરે કોણ આવે?
એક કામ કરો, બહાર ઉભા રહીએ, બહાર ઉભા રહીએ. કેમ કે
પૈસાનું સેટિંગ તો કરવું પડશે. ડોહાન લઈ ગયા, હાર્ટ એટેક આવ્યો એટલે 20-30 હજારની તો ગણતરી રાખવાની.
એક કામ કરો, એ નહીં, તમને તમારા બાપા તમને ના કહે, અમને વાત કરેલી છે કે ઘરની ફરતી કોઈ આપણે કોઈ માયા દાટેલી છે તો
5,000 આલ્યા. અત્યારે માયા ખોદવાનો ટાઈમ નહીં મારે. એક કામ કરો, પૈસા સેટિંગ કરો, કોકને ફોન કરો અને પૈસાનું કરો જે અને પ્રાઇવેટમાં જ્યાં 25-30 હજાર રૂપિયા જુઓ પડો, સમજે?
કશો વાંધો નહીં, નહીં તો કોક આ કોક મળે, આ કોક મળે એટલે આપણે કોકના ખાઈ દઈએ.
તમારે પૈસાની ચિંતા ના કરો, તમારે પૈસાનું
હેડો નહીં યાર.
એટલે તું તો રૂપોન ફુલાજી બે શીતળમાં આર્યા બે આકલ ઘરની ફુલાજીને ઘરની બહાર શું કરે છે? પૂછવું પડશે મારે કે શું કરે છે.
પૈસા વગર તો આપણો મેળ નહીં આવે.
એટલે ફુલાજીના ઘરની બહાર તમે બી શું કરો આકલ?
એટલે એવું નહીં, મારા ડોહાન લઈ ગયા દવાખાને, 5,000 રૂપિયા લાલે અને પ્રાઇવેટમાં લઈ જા તો પછી તારે
કને
એટલે ફુલાજીને લઈ ગયા દવાખાના, તમને
ભૂલા જઈએ.
ફુલાજીને?
ખબર જ નહીં?
અલ્યા ના હોય બુડો,
ચમ
તમને કને કીધું ફુલાજીને લઈ ગયા હે?
એટલે દવાખાને લઈ ગયા, અમારા પૈસા આલ્યા અમે બે.
એટલે તમને ના ખબર હોય, આ બે હાલ લઈ ગયા હે.
એટલે ના હોય બુડો, એટલે હું માનવામાં જ નહીં આવતો મને.
એટલે પૈસા આલ્યા ને અમે બે વાત કરવા દે એટલે તમે
હે ખીચામાં જોજો, હે ખીચા
એટલે તમે બે પૈસા લે એમ?
ઓવે
5,000 રૂપિયા ખીચામાં હતા હજુ હમણાં 2 કલાક પહેલા.
તમે બે પૈસા લે એમ?
ઓવે ત્યાં દવાખાને લઈ ગયા એટલે પૈસા આલ્યા અમે.
વાત આટલા આઈને પડી એમ કયો ને તમે?
એટલે શું થયું અમે
તો વાત આટલા આઈને પણ મને હવે લાગ થઈ કે વાત આટલા આઈને પડી
એટલે પણ આ શું કે કઈ ખબર
વાત કરે બુડા.
પણ મને હવે ખબર પડી.
પણ જલેબીની શું લે ફેવરો આમ સીધું કયો ને આમ.
જલેબીની નહીં પણ રૂપો અને ફુલાજી.
બે ગયા હે દવાખાને,
બે નંબર મેકલ્યા.
એટલે
અહીં મોકલ્યા બે હાલ જ અડધો કલાક પહેલા આમ, અને અહીં આમ ગયા બાઇક લઈને.
તો તમારે તમારી જોડે છે ને એનો બાનું જ કાઢ્યું તમારી જોડે. આજ એમનું કરી નાખ્યું એમને.
શું વાત કરો?
મને વેમ તો હતું કોઈ શેતરાણા,
શું
શીતરા નહીં
મને વેમ તો હતું આ તારો ભાઈ રહ્યો ને તારા ભાઈને જ આઈડિયા હોય બધું.
હું
આઈડિયા નહીં, મારા ભાઈનો આઈડિયા ભલે હોય પણ તમે પૈસા તો મૂળ તો મારા જ આલ્યા ને.
પણ પૈસા તમને કીધું તું કે હું હાલ દઈશ, મારા ડોહાનું હતું એટલે મારે તો કહેવું જ પડે.
કશો વાંધો નહીં, હવે પૈસા તો એમને આગળ કઢાવવા પડશે. બે લઈ ગયા આપણી આગળ, શું કરશું?
ભડકો કરું
કાઢો એમની એમની બંદૂક નહીં, ઘરમાં કાઢો ને બંદૂક.
પણ ઉભા રહ્યો, ભડાકો ચીજ ના કરજો. તમને ચા કઈ ખબર ચા હેર્યા હે?
તો ત્યાં ગયા ત્યાં કાં?
પણ મને તો પૂછો તમે,
એટલે તમે કહેવાને તાણે તમે
પણ તમારે કહેવું પડે ને તાણે.
તો તમે પૂછો તો કહું ને.
ચાંદના
તો આમાં તો કીએ છે એના દવાખાના ગયા, દવાખાને ગયા.
કયો લ્યો.
તમારે શીતર હે?
અમાર ખેતર હોવે હોવે નાનું દૂર છે
રામાપીરનું મંદિર હે? રામાપીરના મંદિર ઉપર રૂપો અને ફુલાજી. પેલા તો હું ગયો ને તે કઈક રમત કર, મને એવું લાગ્યું કઈક કરે હાર્યા, પણ વહાં રહીને હું નીકળ્યો પછી હંતીને જોઈને તાણે ખબર પડી કે પૈસાનો ભાગ પાડે હાર્યા.
ને બરોબર.
એટલે હું તમારું કરી નાખ્યું એમ ને તમારા બેનું.
આગળ માધુજી બંદૂક પડી હે ફુલાજીની પડી હે ને, થબેડું નહીં તો કહેજો.
બોલો ને.
જો હેક નહીં
એ
લાગો ને કાદ મોકલાવી ગયો
એવા ડુંગરે રે ડુંગરે કાદુ તારા ડાયરા, અને ડુંગરે ચડતા લથડ્યો ડાબો પગ રે.
થોડું નહીં કહેજો ને. અને હું શું કહું, તમારા ભાઈને સેટા રાખજો, નકર જો એમને ગોરી આવી ને તો એ ભોંય પડશે.
હા, અલે એને તો પાટી ભરી જાય તો અહીંયા બોડી ઓય
હા એ ગોડી, એ ગોડી બાઈક લઈ લેવું, કાઢો બાઈક, હેડોજી કાઢો કાઢો ફટાફટ.
લઈ લો ને.
લે લે
એટલે એ આમાં તો દેખે નહીં નાખી ગયા.
તમે પાછું કોક ને વગર બંધ તો થોડી નાખ એવું પડે
બે જો તારા આમ ડ્રાઈવર છે. જોજો ભડાકો ના કરતા ના મોત આવશે મારું.
ના થાય લે, કાનની તાક થઈ ગઈ. બહેરું હાર્યું એટલે આપણું બાઈક છે લે,
અરે જ બાઈક છે બોલો ને ને તું નતો કહેતો
આ છોડવા નહીં યાર. કેટલે ગયા હતા એ પેલા વિશાલે શું કીધું? હાચું વિશાલે હાચું કીધું.
રામાપીરના મંદિરે કીધું તું ને, ના જાય
જો આરી બાઈક પડી, છોડવા નહીં. એ હું શું કહું, તમારા ભાઈને આગો રાખજો, કેવું કહી દેજો.
એ તો પાર્ટી ભરી જાય.
અહીંયા બોડી હે ને
હે બોડી ખાલી આમ ભરી જાય ને, પાર્ટી ભરી જાય, પાર્ટી ભરી જાય જોઈએ હોય.
જોયું? હા ના ચાલો
બે આ બે આ બે બે,
ભલે ડોહો છે બેહાડો
બસ બેસી જા. આપણે કશું કરવાનું નહીં, આ તો ખાલી શું હોવે.
બે. ખાલી શાસ્ત્ર કરવાનું, શાસ્ત્ર. આમ હામું જુઓ, હામું જુઓ, હામું. હે ઓય હામું જુઓ ને કે બંદૂક ચોળું.
રોવા દાડા ના વરે, રોવા દાડા ના વરે, રોવા ના વરે એવું
હામું જુઓ ને ભડાકો કરું, શાંતિ રાખો. એટલે શું કરો પૈસા? હે
કશું નહીં.
એટલે માં જેવો તો એમ નહીં માલ દે.
એટલે
આ
ક્યાં દાડા આલ્યા તમે?
બધા નાટક કરવાની ક્યાં જરૂર હતી?
એક તો પાર્ટી ભરી ભરી ગયો ને એટલે હું
કરું ભડાકો ક્યાં તો કરો
તું મને દારૂ પીવા પૈસા આલી?
તો દારૂ પીવો પૈસા લેવાના? હે
હાલો, આ પૈસા નહીં, દારૂ પીવા પેલ જઈને પીએ હું તો પૈસા.
પૈસા ચાઈ ના
આપણા જ છે.
આપણા
કાંઈ તમારા હોય, કાંઈ તમારા હોય.
એમ નહીં ક્યાં તો
હા.
આપણી જોડે લઈ ગઈ.
મારે નહીં બોલાયું, મારે નહીં બોલાયું. હે મારે તમારા આગળ લેવાના શું?
એટલે મારે તો પછી તો એ તો વાત કરી હતી ને આપણે તમને હાલવાની. તમારા મોટા ભાઈને કહી દો, નાના ભાઈને સમજાઈ દેજો. આવા બધા આ એ બગાડ્યા છે એમને ડોહાને.
હવે તમારે જોવાનું, તમારે જે કરવું એ કરો. આ બંદૂક લાયા શું લેવા?
કરું ભડાકો, ભડાકો કરું
એ છોકરા, તારો બાપ હું, તું મને મારી?
ના પતાઈ દેવો, છોડું નહીં, કરી નાખું ભડાકો. રે ડોહો ડોહો
હવે ભડાકા વારી તારામાં હિંમત તો ચલાય ગોળી.
કેમ?
હાથ વારે તો બંધ પડી બંદૂક.
હા હું હવે સમજ્યો કે ઓલા પુતર જીવ નાહી ગયા, ના બેહી રહ્યા એટલે બેહી રહ્યા, નકા આટલા બધા કાંઠા જ નતા તમે.
ઓહ તારી ડોહો તો છેતર્યો.
ઓ તારી ડાબડી મુઠા. ઓ જો રે બરોબર પૈસા લાય મારે, ચાલે પૈસા આપણા કાઢ લે પેલા.
આવડે ને શું ક્યાં પૈસા? પૈસા અમારા હે, પૈસા પૈસા મારા હે.
પૈસા પૈસા પ્રેમથી હાલ દે, નકર
આલુ આલુ આલુ, શાંતિ
ચોડું
ઠોહા વારી થાય.
શાંતિ.
ચોડું
તું મને કોઈ
પણ હું તો ચોડીશ.
ઓ પૈસા હતા તો હું આને ચોડું.
પૈસા લાય મારા.
બસ કિચન હાલ દે.
500 મારા હતા, લાય ને.
500 તારા નહીં, નકર થપ્પડ ભેગો ભોંય પાડી દી. હાલ ડોહો હોય તો શું હોય?
બધા પૈસા પેલો લઈ ગયો હે, નહીં કશું એમાં.
રવા દે, મેં કીધે, હવે મેં કીધે એને હું ઘરે જઈને વારો લઉં હો એનો.
તો 500 રૂપિયા મારા હતા.
હા હા તો ડોહા શું થઈ ગયું તો તારી જોડે લઈ લઉં પૈસા, તું કોઈના ના છોડું.
હા, તો મારા 500 લઈ ગયા તમે તો.
અને ફૂલ ટાટા જેવો વારી
નક્કી ડોહા જોડે પૈસા થઈ ગયા બોલ.
મને એવું લાગે રહી છે લાગે.
500 ની તો છેવટે રહી જ લાગે. ચમ કે 350 50 350 50 બેન ભાગમાં આવે 500 કુટે ને.
વાત સાચી.
લે બેટા, લે તો મધા તે મધરો.
જો રે રે.
તો બે ના થાવ. આ તો બંદૂકની ગોળી નાખી તો બંદૂક વાળું.